ahmedabad શહેરનું મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વિવાદનું બીજું નામ અને તે વિવાદમાંથી બહાર નીકળવાનું નામ જ નથી લઈ રહ્યું. રોડના પ્રશ્નો અને રોગચાળાના વધતા બનાવો હજુ અટક્યા જ નથી ત્યારે હવે કચરા પર પણ રાજનીતિ જોવા મળી રહી છે. ઘરે ઘરેથી કચરો એકઠો કરવા માટેના કોન્ટ્રાક્ટમાં પણ ભ્રષ્ટાચાર થતો હોવાની સંભાવના છે. એક જ કામના ભાવમાં જમીન આસમાનનો તફાવત જોવા મળી રહ્યો છે. આ કોન્ટ્રાક્ટ આપવામાં પણ વહાલા ધવલાની નીતિ જોવા મળી રહી છે અને કોઈ તંદુરસ્ત હરીફાઈ જોવા મળતી નથી. જેમાં કચરો ઉપાડવા માટે શહેરના પશ્ચિમ અને નવા પશ્ચિમમાં પ્રતિ કિલો ઝીરો પોઈન્ટ ત્રેવીસ પૈસા, દક્ષિણ અને મધ્ય ઝોનમાં પ્રતિ કિલો ઝીરો પોઈન્ટ પંચાવન પૈસા, જ્યારે પૂર્વ અને ઉત્તર ઝોનમાં પ્રતિ કિલો ઝીરો પોઈન્ટ બ્યાસીનો ભાવ રાખવામાં આવે છે. તો એક જ કામ માટે પ્રતિ કિલો ઝીરો પોઈન્ટ ઓગણસાઠનો તફાવત આવે છે, જેનું વધારાનું ભારણ મ્યુનિસિપલ કોર્પોરેશન પર પડી રહ્યું છે.
ahmedabad શહેરમાં જે dumping સાઇટ છે, ખાસ કરીને પીરાણામાં, દિવસે દિવસે ભારણ ત્યાં વધતું જાય છે. ડેલી ત્રણ હજાર ટનથી પણ વધુ કચરો ત્યાં ડમ્પ કરવામાં આવે છે. એની જે પ્રોસેસ કરવાની જે જરૂરિયાત છે એ ફક્ત નવસો ને પચાસ ટન જ થાય છે. બીજો કચરો રોજનો ત્યાં ડમ્પ થઈ રહ્યો છે. એવા ત્રણ ઝોન, ત્રણ જૂથ જુદા જુદા બનાવવામાં આવે, ત્રણેયમાં બબ્બે ઝોન છે. એકમાં ત્રેવીસ પૈસા પર કેજી છે ને બીજામાં એટી ટુ એટલે બ્યાસી પૈસા છે. એટલે કોઈ જાતનો કમ્પેર ના કરી શકાય એટલો મોટો ડિફરન્સ છે. એટલે આ બાબતનો અમે વિરોધ કર્યો છે કે તમારે ખરેખર આપવું જ હોય તો બે ત્રણ વર્ષ માટે આપો, તમે જુઓ એની કામગીરી કેવી છે, પછી ખ્યાલ આવે. સાત વર્ષ માટે તમે આપી દો તો પછી કમ્પેર કેવી રીતના કરશો તમે? અને જો ત્રેવીસ પૈસાને બ્યાસી પૈસા જેટલો મોટો ડિફરન્સ હોય તો ડિફરન્સ ક્યાં પૂરો કરશો? એટલે કોર્પોરેશનના પૈસાનો ભારતીય જનતા પાર્ટી અત્યારે ખુલ્લે આમ લૂંટાવી રહી છે. આ બાબતો અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં વિરોધ કર્યો છે.
આ પ્રકારના કોન્ટ્રાક્ટ અને ભાવના તફાવતને પગલે વિપક્ષે પણ પોતાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. કેમેરામેન મિત ભટ્ટ સાથે મેહુલ દુધરેજિયા, ન્યૂઝ ઓનલાઈન, ahmedabad.